ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જોશો કારણ કે આપણા બ્લોક જોતા હોય મજામાં મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અત્યારે હું નીકળી ગયો છું બહુ ગમે તમારા ભાઈ આમ જો એક શૂઝની જોડી નાખી લીધી છે એક જોડી નાખી લીધી છે અને આની અંદર છે આપણા કપડાં એ સોરી ઓકે આની અંદર છે આપણા કપડા

તો મમી તો ફટાફટ ડેલો ખોલી નાખ મસ્ત મજાનો એટલે હું ગાડી કાઢ લે બાર રેડી મારે છે ને ગઈશ અમારે છે ને બુલેટ લઈને જવાનું વિચારો હતો ફરવા પણ એમાં શું છે ખબર છે અત્યારે ઠંડી બહુ પડે છે

ગાડીમાં અઠવાડિયું પાછું હા ના જાય તો હવે આમાં કોબી છે ને બીજું નીકળવો નીકળો ને પાછા આવજો લગન છે આપડે પાછા ચાર પાંચ દિન આવતા રહેજો મમ્મી

આપડે છે ને ટાયર માં હવા કમ છે તો હવા ભરવી જોઈએ આ ટાયર માં ઓછી છે લો પ્રેશર બતાવે વચમાં આખો રસ્તો બ્લોક કરાવી નાખ્યો અને દસ પંદર ગાડી નો કાફી આખો નીકળ્યો હતો બરાબર એમાં બહુ વાર લાગી ગઈ કારણ કે આખો રસ્તો બ્લોક કરી નાખ્યો હતો અને એક બીજી ઘટના પણ મારી જોડે બની ગઈ છે ચાલો રસ્તે મેં તમને કીધું નથી હજી પણ હું ઘટના છે ને હું તમને આગળ કગળી જાય શું ઘટના બની છે ને હું તમને કહી દઉં કારણ કે મારાથી રેવા નહીં ભાઈ હું બધી વાત કહી દઉં મને મેળ ખાય એક નાનકડું તમારા ભાઈનું એક્સિડન્ટ થઈ ગયું છે નાખ્યા છે એમ એવું છે કે ટૂંકમાં રીતને મારી ને હું એસી ને હું ગાડી હાલતી હતી હાલો હાલતી હતી બસ હાલતી હતી રેડી એથી વધારે નથી હાલતી આગળ ભાઈ ની ગાડી એક હતી અટકી હાલતી હતી તો એ ભાઈ ને હું થઈને ખબર નહીં હોય કે એને બ્રેક મારી દીધી

નીચે નંબર પ્લેટ આખી બેવડી વરી ગઈ છે ભાઈ ખર્ચા મુતા દીધો હર હોર માં તો હોર હોર માં સસરા ને ઘરે ચા પી લીધા છે ને હવે મારા બમ્પર બદલાવા જાવું છે આ ખખડાવી નાખ્યું ઓછો ઉદયભાઈ મજામાં ભાઈ હોર હોર માં મગજ ને ડુંગળી બટેકા થઈ ગયા અરે ભાંગી નાખી દીધું ભાઈ જો જો છે ને હા ફાટ બદલાઈ નાખી હાલો કોંગ્રેચ્યુલેશન્સ જગદીશ ડેર અને હવે સોરી પ્રદીપભાઈ જગદીશભાઈ આપડા બમ્પર તોડ નાખ્યું હોર ના મોરે મોરો દીધી ના કેતા હોય મોરે મોરો આવવા જો કોન્ટેક્ટ છે મોટા મોટા હે એક ભાઈ મગાવું પડે આમ છે ફોન રાખવું આજ પર ફોન ના કરી આપણો સબંધ પૂરો બીજા ભાઈ ને ફોન કર્યો કે આવો ઉભાવ બદલાવી દઉં ખંભાળીયા છે આગળ કરતો આમ અલ્ટી વાળો ભાઈ હા રાણો રાણા લખો લઉં કે દેવા દે મોરો મોરો હાલો બદલાટો આવે બમ્પર ભાઈ શોરૂમ એ પોચી છે આપણો બમ્પર નું કામકાજ ચાલુ કરવાનું છે બોલ તૂટી ગયો કંઈ નથી બાકી બાકી પડી છે બહુ આપડી ગાડી આવી ગઈ છે તો દેખો ગાય બમ્પર ચેન્જ હો રહ્યા હોય આગળ નીકળી દીધા ને બમ્પર આ ચુકા હોય એ હોજા ચઢા દેગા પોરમાં નવું બમ્પર નાખે હવે જીવ ભરે મારે તો ફાઇનલી આપડી ગાડી પેલા હતી એવીને એવી થઈ ગઈ છે કઈ ખબર નથી પડતી ભાઈ બમ્પર ટૂંટ્યું હતું શું થયું તું કઈ એટલે કઈ ખબર નથી પડતી આખા સ્ટાફે બહુ મહેનત કરી છે ભાઈ તું તો આવતો રે તું તો આપણી ટીમમાં ગાંડા વાહ ભાઈ બધા મોજ કરાવી દીધી છે કાંઈ હે ઘાફીટ કરી દીધું બાકી બે ત્રણ જણા છે એને ફોન કર્યા હતા પણ એ તો યાદ રહેશે મને બ્લોક જોતા હોય તો ભાઈ ખુલ્લે આમ કહી દઉં તો આપણે સસરાના ઘરે આપણે મસ્ત મજાનું જમી લીધું છે બમ્પર ફિટ કરાવવામાં બહુ વાર લાગી ગઈ દોઢ બે કલાક જેવો ટાઈમ લાગી ગયો અને પાછા આવતા હતા ને તમને દોઢ બે કલાક જેવી ટ્રાફિક નડી કલાક તો પાકી જ ટ્રાફિકમાં કારણ કે ભાઈ આજે શું હતું એર શો એર શો હતો આજે છવ્વીસમી જાન્યુઆરી છે ને તો એર શો જોયો એ હું ક્લિપ લેતા ભૂલી ગયો પણ કોઈ પાસેથી લઈને ચડાવી દઈએ તમે જોઈ લેજો

છત્રીસો રૂપિયાનું ડીઝલ આવ્યું ભાઈ એમ તો આપડે ગાડીમાં હતું વાળ ખરે ને મારે ભાઈ ચાર હજાર પિસ્તાલીસ નું આવે કયું ની પાણી પાણી કરતી હતી આખી પેટી લઈ દીધી પીધા હું વાત છે એક બોટલ તમારે કોગ્રો કરવા માં જોઈએ પી પીઝા રાખ આવતી બોટલ

રૂકો એ ભઈરા હે મને એસકે ધંધે લગાડી દીધો એસકે મને હી દીધું ધોવાનું આ બધું મેમનમ બી જા તો આ ઘોળ તો આમાં શું હોય આમાં શું હોય ધોઉ પડ ઓર આની અંદર શું ને ડસ્ટ જામી ગઈ હોય યેલો પી જાઓ કટ કર જાઓ થેન્ક યુ થેન્ક યુ કેતા કેદી નહીં ઈ તાવડે ને

અરે તમારો ભાઈ હોટેલ રૂમે પહોંચી ગયો છે. હેલો મનાલી. હેલો. ઓમેલ. ભૂખ લાગી ભૂખ. ભૂખ લાગી. તો મગાય કોણ છે? ના ના. મંગાવ. હં? હવે મંગાવવાનું છે. અસ એવું છે. શું ખાવ છું કઈ મંગાવ મત જોઈને. હોટલ સારી છે ને? મસ્ત. હં? માર પીડિયા ફાટી ગયા મકાનમાં. આ રૂમમાં બસ રહીને હોકી ઓલુ.

मसाला कितने में दूसरे एक मसाला वाली नक मसाला वगैरह बिजु कहीं बिजु कहीं मगर उतना अपने लाओ मारा क्यों था मैं कह दी वहीं लता हो क्यों क्या बजाना फ्रेंड्स फ्रेंड्स सॉस तो दिस दिन है मैं बट की गया और खाएं लुक है लुक ही गए मसाला वाली हारी है वह गए सॉस मत से तो विचार करो

તો બધા દાયરા ને ગુડ નાઇટ